ચંદ્રયાન 3 મિશન ભારતનું મહત્વાકાંક્ષી મિશન છે, જે ચંદ્રની સપાટીને લગતી ઘણી બધી માહિતીઓ મેળવશે. આ મિશનનો તમામ શ્રેય ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોને જાય છે. ચંદ્રયાન 3 મિશન 14 જુલાઈ 2023ના રોજ બપોરે 2:35 સતીશ ધવન સ્પેસ સેન્ટર, શ્રી હરિકોટાથી લોન્ચ કરવામાં આવ્યું હતું. ચંદ્રયાન 3 અવકાશયાન 23 ઓગસ્ટ 2023ના રોજ લગભગ સાંજે 6:04 ચંદ્રના દક્ષિણ ધ્રુવની નજીક સપાટી પર સફળતાપૂર્વક ઉતર્યું હતું. ચંદ્રયાન 3 મિશનના લોન્ચિંગ અને લેન્ડિંગ વચ્ચેનો સમય 40 દિવસનો હતો. આ ચંદ્રયાન 3 બનાવવામાં ભારતીય ટેકનોલોજીનો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવ્યો છે. ઇસરોના વૈજ્ઞાનિકોએ આ મિશનને સફળ બનાવવા માટે દિવસ અને રાત મહેનત કરી રહ્યા હતા. જેમ કે ચંદ્રયાન 2માં લેન્ડર અને રોવર હતું, એ જ રીતે ચંદ્રયાન 3માં આ વખતે લેન્ડર અને રોવરની સાથે ઓર્બિટ પણ રાખવામાં આવ્યું છે. ત્રણેય વસ્તુઓનું પોતપોતાનું અલગ મહત્વ છે. લેન્ડરનું કામ ચંદ્ર પર અવકાશયાનને સફળતાપૂર્વક લેન્ડ કરવાનું રહેશે. રોવર ચંદ્રની સપાટી પર ઘણી બધી વસ્તુનું સંશોધન કરશે અને ઓર્બિટ ચંદ્ર પરના વાતાવરણનો અભ્યાસ કરશે. ચંદ્રયાન 3ની સફળતા સાથે આપણો દેશ ચંદ્ર પર પહોંચનાર વિશ્વનો ચોથો દેશ બની ગયો છે અને ચંદ્રની સપાટીના દક્ષિણ ધ્રુવ પર ઉતરનાર વિશ્વનો પ્રથમ દેશ બની ગયો છે. ચંદ્રયાન 3 મિશનને સફળ બનાવવા માટે 615 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.